ચંદ્ર જુએ અને એ તપે છે, ઉછળે છે, એટલે એને પણ એને ગુરુ માન્યો છે. બાળકને ગુરુ માને છે કે બાળકમાં નિર્દોષતા વધારે હોય છે, એટલે વ્યક્તિએ એવી નિર્દોષતા જીવનમાં રાખવી જોઈએ. બાળકને ગુરુ માન્યો છે. અહીંયા મધમાખીને ગુરુ માને છે કે મધમાખીએ મધ ભેગું રે કર્યું, ખાધું નહીં ને ખાવા ન દીધું, પછી લૂંટારા લૂંટી લૂંટી જાય. અતિ સંગ્રહ ધનનો કરવો નહીં, થોડું દાન પુણ્ય કરતા રહેવું, એવો બોધ એની પાસેથી લીધો છે. પતંગિયાને ગુરુ માને છે કે પતંગિયું પ્રકાશ દેખે, દીવો જુએ એટલે તરત જ એમાં જ બળીને ભસ્મ થાય છે. જેણે ભક્તિ ભજન કરવું હોય એવી વ્યક્તિએ કોઈની આસક્તિમાં વધારે મશગુલ થવું નહીં. એટલા માટે દત્તાત્રેય ભગવાને પતંગિયાને ગુરુ માન્યો છે. અહીંયા નૃત્યાંગનાને પણ ગુરુ માની છે ગણિકાને, કે એને પણ લાગ્યું કે વ્યક્તિની અંદર આસક્તિ રાખી એના કરતાં ભગવાનમાં રાખી હોત તો મારો બેડો પાર થઈ જાત. અને છેવટે એને ભગવાનમાં પોતાના મનને લગાડ્યું. સુખદેવજી લખે છે કે એક બાલિકા દીકરી છે, કન્યા, એને પણ એને ગુરુ માન્યો છે. કન્યાને ગુરુ માની. એક કન્યા છે, એને જોવા માટે મહેમાન આવે છે અને એ કન્યા માતા પિતા ખેતર ગયા છે, કોઈ ઘરે નથી. એ વખતે એણે નક્કી કરી લીધું કે હું કંઈક જમાડું, ઘરમાં ચોખા નથી. અને કમોદ હતી એ ઓઘાવા માંડી. પણ કમોદ ઓઘાવતાની સાથે જ એણે હાથમાં પહેરેલી ચૂડી, કાચની બંગડી હતી, એનો અવાજ આવતો હતો. એટલે કન્યાએ એ બંગડીને તરત જ ચાર હતી એમાંથી બે રાખી. ફરી કમોદ ઓઘાવા માંડી, ફરી અવાજ આવ્યો ત્યારે બેમાંથી એક બંગડી રાખી. ત્યારે દત્તાત્રેય ભગવાને આ દ્રશ્ય જોયું. એણે મનમાં નક્કી કરી લીધું કે ભક્તિને ભજન જેને કરવું હોય ને એને એકાંતમાં જ રહેવું, કારણ કે બે જણા હશે તોય સરખી માળા થઈ શકશે નહીં, વાતો થશે. ભક્તિ કરનાર વ્યક્તિ એકાંત વધારે પસંદ કરવું એમ એણે જગતને બતાવ્યું છે. અહીંયા દત્તાત્રેય ભગવાને ચોવીસ ગુરુ બનાવ્યા છે. ગુરુનો અર્થ થાય જે અંધકારથી અજવાળા તરફ લઈ જાય એ છે ગુરુ. જેણે ગુરુ મળ્યા એને મહાનતા મળી. મીરાબાઈને રૈદાસના ગુરુ મળ્યા, રૈદાસજી જેવા, અને પરિણામે એને એવી કૃષ્ણ ભક્તિ મળી જેની સીમા ન રહે.
સ્વામી વિવેકાનંદને રામકૃષ્ણ પરમહંસ જેવા સદગુરુ મળ્યા અને પરિણામે મેદાન એ મારી ગયા. ગંગા સતીને એ પાનબાઈને ગુરુ તરીકે મળ્યા, પાનબાઈ માને ગંગા સતી મળ્યા, પરિણામે એનું જીવન ધન્ય થયું. અહીં સુખદેવજી મહારાજને પરીક્ષિત જેવા શિષ્ય મળ્યા, પરીક્ષિતને સુખદેવ જેવા સદગુરુ મળ્યા, પરિણામે એનું જીવન ધન્ય થયું. જેણે જેણે ગુરુ મળ્યા છે, કોઈ સંત મળ્યા, નારદજી પ્રહલાદને મળ્યા, પ્રહલાદજીને કેવી ભક્તિ મળી, ધ્રુવજીને પ્રહલાદ પણ નારદજી મળ્યા, એનું જીવન પણ ધન્ય થયું છે. જેને કોઈ ગુરુ મળે છે, પણ એવા પહોંચેલા સંત સદગુરુ મળે છે તો એ ધન્ય થાય છે. ઉદ્ધવ ભગવાનની કહેવાથી ભાગવત કથા મનમાં ગાવાનું એને નક્કી કરી લીધું છે અને સુખદેવજી અહીંયા એકાદશમાંની અગિયારમાં મંત્રને સ્કંદને પૂરો કરે છે.